એક તપસ્વીની અનોખી તપસ્યા. 11 દિવસ મૌન વ્રત અને રાત દિવસ ઊભા પગે તપસ્યા. 11 દિવસ માત્ર પાણી ઉપર જ જીવન ગુજારતા તપસ્વી. deesa તાલુકાના વાસણા ગોળિયા ગામના મહેશપુરી જગતપુરી ગોસ્વામીની અનોખી તપસ્યા. જય જગતપુરી બાપુની ચહેરમાં કામાખ્યા ચહેરધામ વાસણા નવા ગોળિયા મુકામે આ તપસ્વી તપસ્યા કરી રહ્યા છે. કામાખ્યા ધામ એ કામરૂ દેશ સિદ્ધ શક્તિપીઠ છે, જે આસામના ગૌહાટીમાં આવેલ છે. કામાખ્યા ચહેરધામ નવા ગોળિયાના પૂજારી અને ભક્ત એવા મહેશપુરી જગતપુરી ગોસ્વામી નવરાત્રિના નવલા નોરતામાં અનોખી તપસ્યા કરતા જોવા મળ્યા. 11 દિવસ રાત દિવસ ઊભા પગે રહી અન્નનો ત્યાગ કરી માત્ર પાણી ઉપર જીવન ગુજારતા તપસ્વીની અનોખી તપસ્યા. મહેશપુરી ગોસ્વામીની આ તપસ્યાને લઈને ગામે ગામથી ઘણા લોકો દર્શન કરવા પધારી રહ્યા છે. તેમના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. દર્શનને આવનાર તમામ શ્રદ્ધાળુઓને પ્રસાદી પણ તપસ્વી દ્વારા આપવામાં આવે છે. બાળકો પણ પ્રસાદી મેળવીને ખૂબ પ્રસન્ન થાય છે. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.